તેર સેકન્ડમાં બાળકીએ બેગ પેક કરી વર્લ્ડ રેકોર્ડ કર્યો. બાળકીએ અનોખા રેકોર્ડ બનાવી ગિનીઝ બુક રેકોર્ડમાં નામ નોંધાવ્યું. દ્વારકાની મીઠાપુરની ડીએવી સ્કૂલમાં અભ્યાસ કરતી બાળકીએ અનોખો રેકોર્ડ બનાવ્યો.
અત્યાર સુધી અમે એવું જોતા હતા કે એના જે કામમાં જે સ્પીડ હતી અને એક્યુરન્સી હતી, અમને ઘણી ઓછી લાગતી હતી. ઘણીવાર અમારે ટોક ટોક કરવું પડતું હતું, પણ જ્યારથી એણે આ રેકોર્ડ બનાવવાની પ્રેક્ટિસની શરૂઆત કરી ને ત્યારથી એના દરેક કામમાં એ વસ્તુનો અમને લાભ જોવા મળે છે. અને સાથે સાથે દરેક ઘરના કામમાંય મને હેલ્પ કરાવે છે. એવી રીતે એના સ્કૂલના કામમાં, એના સ્ટડીમાં, દરેક જગ્યાએ એની આ સ્પીડ અને એક્યુરન્સી અમને જોવા મળે છે અને અમારા માટે ખૂબ ગૌરવની વાત છે કે મારી દીકરીએ આ અચીવ કર્યું.
અમારે ઘરેથી જ એક વીડિયો બનાવીને મોકલવાનો હતો, તો હતા અમે થોડા ઘણા છોકરાઓ, તો એમાંથી સૌથી ઓછા ટાઈમમાં બેગપેક કરવાનો હતો, એ મેં કર્યું છે. અને મારો રેકોર્ડ ફાસ્ટેસ્ટ બેકપેક જે સ્કૂલ બેકપેકનું હતું, એમાં મેં પંદર આઇટમ્સ કાં તો પંદર સોળની એક્યુરેટ ઉપર નીચે જરાક, એ રીતે મેં બેકપેક કર્યું હતું. હા, હું નર્વસ થતી હતી, પણ મેં મારી પ્રેક્ટિસ જે મેં કરી હતી એનો રંગ આવ્યો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.